દોસ્તો, આજકાલ રાજકોટમાં તમને આ ટાઈપના જે ઢગલા જોવા મળતા હશે, જ્યાં શર્ટ અને પેન્ટ ને ટી શર્ટ ને ઘણી બધી વસ્તુઓ મળતી હોય છે. તો આજે આ વિડીયોની અંદર તમને પૂરેપૂરી માહિતી આપશું કે એકચ્યુઅલમાં શર્ટની પ્રાઇસ શું હોય છે, આ શર્ટ જે છે એ તમને કઈ કઈ સાઇઝના મળે છે, પેન્ટ છે તો પેન્ટમાં કઈ કઈ સાઇઝ તમને મળવાની છે, આ દરેક વસ્તુ વિશે આપણે વાત કરવાની છે. ખાસ કરીને દોસ્તો, તમે અહીંયા જોઈ શકો છો કે ઘણા બધા શર્ટ અહીંયા આપેલા છે, અલગ અલગ સાઇઝના હોય છે, અલગ અલગ સાઇઝના અહીંયા તમને પેન્ટ પણ જોવા મળે છે, તમે અહીંયા જોઈ શકો છો. અને આપણે દોસ્તો આ વિડીયોની અંદર પૂરેપૂરી માહિતી મેળવશું કે આ શર્ટ અને પેન્ટ કઈ કઈ પ્રાઇઝના છે. તો આ શર્ટ હોય છે કઈ કઈ સાઇઝના હોય છે?
આપણી પાસે એમથી લઈને ડબલ એક્સલ અને સિઝનમાં ટ્રિપલ એક્સલ, ફોર એક્સલ જ રાખતા હોય.
ઓકે, તો દોસ્તો તમે જોઈ શકો છો એમ થી લઈને ડબલ એક્સેલ થી લઈને થ્રી એક્સેલ, સિઝનની અંદર તમને ફોર એક્સેલ સુધી આ શર્ટ મળી જાય છે. હવે વાત કરીએ તો પ્રાઇસ શું છે આ શર્ટની?
આપણે શર્ટની બસો રૂપિયા પ્રાઇસ.
બસો રૂપિયા. તો દોસ્તો આ દરેક શર્ટ જે છે તમને બસો રૂપિયામાં મળી જાય છે. અને હા, પેન્ટના શું પ્રાઇસ છે, એમાં કઈ કઈ સાઇઝ છે?
પેન્ટમાં આપણી પાસે અઠ્યાવીસથી લઈને ચાલીસ સુધી છે અને અઠ્યાવીસથી છત્રીસ સુધી દોઢસો અને આડત્રીસ ચાલીસના બસો રૂપિયા છે.
હમ ઓકે, એટલે I think જોડી ચારસો રૂપિયામાં તૈયાર થઈ જાય છે, બરાબર ને?
નાની સાઈઝ લેવી હોય તો સાડા ત્રણસો, મોટી સાઈઝ લેવી હોય તો ચારસો રૂપિયા.
ઓકે, તો દોસ્તો તમે જોઈ શકો છો સાડા ત્રણસો રૂપિયામાં જોડી જે છે તૈયાર થઈ જાય છે. નાની સાઈઝની તમે લ્યો તો સાડા ત્રણસો, મોટી સાઈઝની લ્યો તો ચારસો અને સાડા ચારસો વધીને થઈ જાય છે. જે થ્રી એક્સેલ અને ફોર એક્સેલ સાઈઝના શર્ટ છે એની પ્રાઇસ શું છે?
આની બસો રૂપિયા.
એની બસો રૂપિયા. હવે તમે જોઈ શકો છો એમ થી લઈને ડબલ એક્સેલ સુધી તો તમને જે શર્ટ છે એ બસો રૂપિયામાં મળી જાય છે, પણ થ્રી એક્સેલ અને ફોર એક્સેલ ના શર્ટ પણ તમને બસો રૂપિયાની અંદર મળી જાય છે. તો દોસ્તો આ જે છે એક કહેવાય ને કે ભાઈ મહેનત કરી અને ધંધો કરી રહ્યા છે. તમે જોઈ શકો છો દરેક વેરાયટીના દરેક શર્ટ તમને મળી જાય છે. આ બધા શર્ટ ફ્રેશ હોય છે.
શર્ટ ફ્રેશ હોય અને પેન્ટ લોટના માલ હોય.
ઓકે દોસ્તો, તમે જોઈ શકો છો કે આ જે શર્ટ છે ને એ બધા શર્ટ ફ્રેશ ફ્રેશ તમને મળી જાય છે. અને જે પેન્ટ છે એ પેન્ટ લોટના હોય છે, પણ એ ફ્રેશ જ હોય છે, બરાબર?
હા,
ફ્રેશ જ હોય છે, પણ કોઈએ દુકાનની અંદરથી નાના કિંમતમાં કાઢી નાખ્યા હોય છે, ઓછી કિંમતમાં, તો એ તમને અહીંયા મળી જાય છે. પણ બધી જ વસ્તુઓ તમને ફ્રેશ મળવાની છે અને તમારી સામે નજર સામે તમે ચેક કરી અને લઈ શકો છો. બધા જ કલર અવેલેબલ અહીંયા છે, તો તમે દોસ્તો આવી શકો છો. અને એક એડ્રેસ પણ આપણા વ્યુઅર્સને જણાવી દો.
એડ્રેસ આપણો યુનિવર્સિટી રોડ, આકાશવાણી મેઇન ચોક.
ઓકે, યુનિવર્સિટી રોડ ઉપર તમે આકાશવાણી ચોકમાં આવો છો તો તમને ત્યાં ભાઈ તમને મળી જશે અને આ તમને શર્ટ અને પેન્ટ સાડા ત્રણસો ની અંદર મળી જશે. તો રાજકોટની અંદર તમે રહેતા હોય તો સો ટકા અહીંયા એકવાર વિઝિટ કરી લો અને આ જે શર્ટ અને પેન્ટ છે એકવાર સો ટકા જોવા આવો, કેમ કે બહુ સારી વસ્તુઓ વેચી રહ્યા છે. દોસ્તો આવા કોઈ પણ ધંધાર્થી હોય તો તમે તમારા નજીકની અંદર હોય તો એ કોમેન્ટ કરીને તમે જણાવો, અમે ત્યાં પણ આવી અને એને સપોર્ટ થતો હશે એટલો વિડીયો બનાવીશું ને એને સપોર્ટ કરીશું. અને ખાસ કરીને આ માહિતી તમે દરેક લોકો સુધી પહોંચાડો કે અહીંયા આ ટાઈપમાં સાડા ત્રણસોમાં પણ જોડી મળી જાય છે. અને આપણે પણ મળીશું દોસ્તો એક નવા વિડીયો સાથે, નવા બ્લોગ સાથે. ત્યાં સુધી bye bye, take care, Radhe Radhe, જય હિન્દ.